ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજનો ન્યૂ વ્લોગ. આવતે ને આવતે મારી મમ્મી આવી વિડીયામાં.
હા, તો વાંધો એમ કે.
જમલી, કનો ફોન છે લ્યા?
હા.
કનો ફોન છે? અલકો ભેના.
હાલ ભાઈ ખાઈ તો.
હલો.
હા, જગદીશ.
હા.
વિડીયો બનાવે.
હોવે.
આ ચાલુ જ છે કો.
જો આજ તો નહીં બનાવે, તમારે મને આવ્યો.
હાલ તો સારું જ છે વિડીયો બનાવવાનું.
કના ફોન બનાવે?
મારા પપ્પાના.
વિડીયો તો બનાવે, ફોન નહીં કરતો હોય ને.
હા હા,
બધું કરે છે.
હા.
કટ કરીને કોઈ કઈ નાખવાનું થોડું ચકડું અંકોને કરતા હોય, અંકે એને વીડિયો લઈ રહેવાના.
જબર બનાવે વિડીયો.
લે બે આ ભયન ચાપ આવી રહ્યો.
ભયો તારા માં ભયો બોલો હવે.
પછી થોડું થોડું બોલે.
શું શું કે છે?
અ હા ઉ
હા.
બા મન કે પ અને મન કે પપ્પુ.
એવું. હા, તેમાં તો પપ્પુ પપ્પુ ફોન તો કરતો હોય તો.
હા.
હા.
લે બેન આલો.
હવે તને એવું બોલે છે.
દાદા ફોન ટુકડો લેતા કે પપ્પુ પપ્પુ મુકો છે ને કઈ રહ્યા કીધું.
હા હા આ બેઠા કે
ચા પી એમ.
હવે હવે આયા છે તો મોઢું બતાવતા હતા, મેં ચા પાવું બોલી. હવે તો વળી એ મમ્મી ને મા કી ને
પપ્પુ પપ્પુ કરે.
હા.
એ માસી ને મા કી ને પપ્પા પેલા પા પપ્પા ને તો પા.
અને કો
હા, એ તાર કા બધાને કે પા ને કોઈ એવું બધું બોલી જાય, મમ ને ભૂ ને એવું કે.
કો
આવી ચા પીના મુકતા સોન ટકા કરો સોન કરો.
આબા વાળા તો આજ તો કોક મને લાગે પાછું ઓર્ડર હે, એવું કરે છે કે.
આ જવાન છે ને?
હા, ના પાડતો હતો કે કાલ આવશે આવશે કેમ કે.
આ તો આયા છે પેડા જ કાપ.
તું વિડીયો પણ કરા છે મૂકું.
વિડીયો બનાવીને શું કરવા શું કરે? યુટ્યુબમાં મેલવાના. ના તો વહેલા આવતા રહ્યા.
બધું કાયમ બનાવતો હોય. તું કાયમ વિડીયો બનાવતો હોય.
કામ જ બનાવે જ ને. નહીં અંકા કામ ના બનાવે. ભૈયા, એ ભૈયા
મારા થાપડે એટલું પાણી પીવું નથી.
જીશ ભાઈ એકલી બોલજે.
આશા કે પેપડું મસ્ત મળતો હતો. હા ઉ ઈ હા.
તો હવે જાવ છે ખેતરમાં મગફળીને પાથરા કંચરવા. જડારિયા
અરે ચંડુબા સંપલ ચમ નથી?
પાથરા કંચરવા જો આટલા બધા લીધા. મારા પપ્પા તો ખેતરમાં આવ્યા છે પણ કોમ નહીં કરાવે, ખાલી જોવા માટે જ આવ્યા છે. પણ લ્યો ફોફા ખાવા આવી ગયા. ઘંટી ચાલુ કરવાની મારા પપ્પાને તો. અને બધા કોમે લાગી ગયા. આખો જાટલી આર્યા.
કેમ છે જાળવો
ઓમેટ ઓમેટ આ ચીડિયો સળે પગમ ચુમલી ખંચેરો ખંચેરો.
હા,
આ બાજુ હેડ પેલો
આ હમણાં લ્યો ભેગું હડો.
મારા પપ્પા તો ઘંટી ચાલુ કરી નાખી.
મારો જીવડો
મારા પપ્પા મગફળી તો કોઈ ઘણું નહીં, થોડી જ છે, કોઈ જ નહીં. બોર બંધ થઈ ગયો તો બધી બળી ગઈ મગફળી.
લેવી તો પડશે થોડી તો થોડી.
તો અમે લઈ જ પડશે, કંચો ઊભી રાખવાનું છે. આ સાઈડથી આટલેથી કેટલી છે?
કોઈ સપોર્ટ કરતી નહીં કોઈ સપોર્ટ કરતી નહીં લેવી.
કોણ
સબસ્ક્રાઈબર
અંકા? લાઈક और ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરો. અમારે તો આવું કોમ ના કરવું. આ પણ વાતો જ કરે છે પાછા કણ ફરી તો કોમ નહીં કરતા.
આ તો પાથરા ખંચેરો.
એ નથી.
આ ચુમલી છે એક એક ડોકા ખંચેરે, એક એક ડોકા ના ખંચેરે, આખા પાથરા ખંચેરા. પાથરા ખંચેરવા આવે છે, ડોકા ખંચેરવા. આ તો ડોકા ડોકા ખંચેરે. મગફળી કોઈ કમી નહીં. હાય તાબો ટાબો સી રોજ કેવી આચી ખાલી જીતી જીતી. આ મુએ થોડું કામ કરાવે ને આપણે પેલા મને થોડી એનર્જી લે આજે મગફળી ખાઈ. મગફળી ખાવાની અલગ જ મજા આવે. હેલો ગાઈસ, સવારના વાગ્યા છે દસ. પડી છે વેફર ને તેલ ને એવું લાવી અને તો દસ વાગ્યાનો ચા ઉકળે છે. મારા મમ્મી ચા ઉકાળે છે અને બધા સેમન લાવવાના બટાકા બાફે ભજીયા કરવા.
ચાલ પાડો દસ વાગે નાસ્તા.
બટાકા બટાકા નાખે તેલનું ડબલું અને કે તેલનું ડબલું. આ છે આ મોળે વેફર બટાકાની.
મારે પૂનમ છે એટલે લાવીશ.
મારા મમ્મીને પૂનમ છે એટલે અમારા બહેને બેન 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 તો બે લાવે કે એક પેલી ખાવા તમે બે જણા
પડે કે પણ આખું જબલું તો હે પડે.
આખું ચટણું લાવ અમે ખાઈ જા. અને આ લીલા મરચાં એવું ફોલે છે, લહણ ફોલે છે મારા બે.
કાઠી ચો બનાવવાની છે?
તો ભજીયા ભજીયા બનાવવાનું છે ને કઢી બનાવવાનું છે, ભજીયા બનાવવાનું એમને કોરો ભજીયા કોણ ખાય?
ભજીયા બનાવવાનું છે.
અને બધું શાકભાજી લાવીને પડી છે. મરચાં વાટ્યા છે, હા મરચાં પડ્યા છે, બટાકા છે, આ ડુંગળી પડી લીલી અને આ મરચાં છે. મારા બે લહણ ફોલી છે, લહણ ફોલીને
ચા પીવો છે?
લે હડો, ચા પીવો હોય ને આવી જો હડો.
ભજીયા કરવાનું છે.
ના,
લે ચા પીવું હોય ને આવી જાઓ હડો.
ઘણા ઘણા ચા પીવો છે.
દસ વાગે ચા ઉકળ્યો વળી
પીઝો ચા
ત્રીજો ચા હવારામાં પેલા કાકા મારા બાપા બે બેઠા હોય તાની અને એક અતારામાં એમ કરીને ત્રણ દન ચા ઉકશે ઉકળશે.
સવારમાં આ તાણી અને કતારે.
દાડા ચાર દન હજી ત્રણ વાગે ચા મેલવાનો થાય.
ન પાડ્યું છે
તો પછી તારનો કઈ દડું છે હવે તારનું દડું કામ કરવા લઈ જાય એટલે નમ પાડે એમ ઓછા નહીં આવતા હોય.
બસ આવું કરે હોય. આ હું હાથમાં આવ્યો તો હતો જોર જોરથી નાકમાં કોઈ
કને કોક તો આવી ગયા.
હોવે. ના બે ભરવા ના
ન પાડતા સંદીપન બે.
હમ શનિવાર પતરા
સંદીપાન તો પાછા હોટની કોઈ હોટ લબડે ને નાઠો લે છે.
શનિવાર પતરા ચોરતા હતા.
આવતો
અંકલ અઠાર થઈ ગયા, અંકલ ચાર પતરા
લાવ ખાઈ રહ્યા ચાલતો કાગળિયો.
એટલે અમે આવતા હતા. અંકલ અંકલ શનિવાર આવજે આવજે. ઊંઘવાની પેલા મોટો મોટો જાડો બહુ માથા આવે.
શું ખાસ તું?
હમ આ ડુંગળીનો રોટલો.
શું ખાસ?
ડુંગળીનો રોટલો ભૂખ લાગી છે ને,
તો લાગે જ ને.
આમાં નહીં લાગી છે.
હા તો પપ્પા ખો.
માર પૂનમ છે પણ માથું દુખે બસ. ખાઈ ખાઈને વધારે માથું દુખે.
ભૈયા ભૂખ બટાકા બફન થઈ જશે તૈયાર. હવે સોલી ભજીયા બનાવવાનું રહે.
હમ થઈ છે કમ્પ્લીટ
બટાકા તૈયાર થઈ જશે. હવે
હવે.
સોલવાના છે, તૈયાર કરી દે સોલે.
મારા પપ્પા હવે આવ્યા છે એટલે બટાકા સોલશે. મારા મમ્મી, મારા પપ્પા બટાકા સોલીને ભજીયા બનાવશે અને કઢી બનાવશે.
તમે કરો.
કઢીને ભજીયા ખાવા છે. ભૂખે મને તો જબર લાગી છે. અને મારા ભાઈ બાયને સુલે મગફળી શેકી છે, એટલે મગફળી શિખર શેકી છે કે નહીં ખાવી છે. અને મને તો ભૂખે જબર લાગી છે. ભજીયા મસ્ત બની. એકદમ તમે ઘરે બનાવી ટ્રાય કરજો ખાવાનું, મસ્ત બને.
ઠંડા થવા દેવાના પછી
મારા બે રોટલા લઈને આવ્યા. અને મમ્મી રોટલી આને તું ના પાડે કેમ રોટલી કરી તા?
ખાવાનું નહીં.
તો ખાવા જેવું પડે છે.
હા, ભજીયા માટે બટાકાના વળી હાઈટ નથી વળી ભજીયા થતા છે.
આ જોતું ને તકલીફ.
હમ બટાકા વડા કેવા બને?
બનાવવાના તારે.
મને બનાવતો ને કાલે.
કાલ બનાવ્યા હતા તો અમાર પાસે
તાર મામા, તાર પપ્પા મામા ઘેર ખાઈને આયા એટલે જ બનાવવા મને.
લાગે પાઈ ગયા ભજીયા, ભજીયા પાઈ ગયા ભજીયા. મસાલો તૈયાર થાય છે. હવે બહારના ચૂલે જોઈએ એ શું થાય છે. અત્યારે કાટી કળાઈમાં એ ભજીયા કરશે. રોટલા હોય કમ પહેલથી આવીને મેલ્યા. હા, હોય તો મગફળી છે મારા ભાઈ. મગફળી મગફળી બે બાફાની નથી.
સાસે છે કોઈ બસ બાપ છે ફાજલા.
મગફળી બાફી. ફોન થયો છે હવે ગરમ, તો ફોનને થોડો પાંચ મિનિટ જેવો ફ્રીજમાં મેલતા હોરો. જાઓ હવે ફોનને ફ્રીજમાં મેલવા.
આવડે બટન?
હા,
ફ્રીજ બંધ કરતે આવડે બટન?
ફ્રીજ હવે ઊભી રે, બંધ કરો ફ્રીજ. ફોને ફ્રીજમાં મેલવા. આ લોક ખોલજે.
ચાલુ ચાલુ.
હમ હમ ફ્રીજમાં આ બટન બંધ. આ તો બટન નહીં ફરતું. મારા પપ્પા તો જતા કાલી મમ્મા ઘેર, એટલે મા મમ્મા મોટા મમ્મા એ જતા. મોટા મમ્મા ભજીયા બનાવ્યા હતા, એટલે એટલે આજે ભજીયા બનાવે રહી મારા મમ્મી અને મારા પપ્પાએ મોટા મમ્માને ફોન કર્યો છે.
તો આ મસ્ત અસલ કમ્પ્લીટ કરીને મસાલો કરીને મેલ્યો છે.
હવે આ વાતો કરી રહ્યા.
ત્યાં હું તમને બતાવું.
હા, ભજીયા કર્યો હોય તો ભજીયા તમે બનાવ્યા ને
કર્યું વોટ્સએપ ચાલુ ના કર્યું?
આજે એ ભજીયા હજુ અને તેલમાં તળવાના. આ શું બનાવે મમ્મી? આવું
લોટ બનાવે મસાલા.
લોટ.
અમાર તો ખાવા નહીં, તમારે બધા માટે બનાવે.
મમ્મી, આ દેવ દિવાળી એ મમ્મી, તમે ટેટા ના લાવવા પડે. આ દેવ દિવાળી નહીં હતો?
લાયા તો ઘણા, તમે રાશા નહીં, બધા તોડી નાખે.
આ હું તો મમ્મા નહીં હતો.
હા, જુઓ ખાવા.
ટેટા ના જો, ટેટા લાવવા પડે. હા, ભજીયા તૈયાર તો થઈ ગયા, લઈ જઈએ.
હા, લઈ જાઓ.
આવું ના ના હોય. હા, ભજીયા આવ્યા, ભજીયા ખાવું યાર. પહેલથી એક તો પડે ને બીજી ડીસાઈ
નથી લે બેસ કે લે.
ખાતા ને નાક પાછું હટી રહ્યો. આળી જે ઓળી પેલા રસગુલ્લા બનાવતા ને એટલા તળવાના.
શીખો, તમારે બનાવવા થાય.
આમાં શિલિયા બનાવ, વિડીયો જોતો છે બનાવશી. સાડા ત્રણ વાગ્યા છે, ચાનો ટાઈમ છે અને મારા પપ્પા જાહે ઓર્ડરમાં, એટલે ફોન લઈ જાહે. મારા બહેને, મારા દાદી ને મારા મમ્મી હવે જાહે પૂનમે આજ માટે, આજ પૂનમ છે એટલે. અને મારા પપ્પા ઓર્ડરમાં જાહે એટલે ફોન લઈ જાહે. અને આજનો બ્લોગ આટલો રહે.
એટલે તાર બાબાને ચાલતા ફરી હા, મને પૈસા ખાઈ જતો વાટકા લઈ
અંકા બાન ચાલતે જા.
લે, આને આવતું નથી.